હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો. આજનો ખાસ ટોપિક તમે જોજો, because આજે તમારી સાથે હું શેર કરીશ ઘણું બધું મોટું સોલ્યુશન કે કેનેડાનું પીઆર તમે બી સરળ કઈ રીતે બનાવી શકો, તો સરળતાથી કઈ રીતે લઈ શકો. જેની અંદર લગભગ ઘણી કોમેન્ટ્સ અમને આવી રહી છે, કન્ટિન્યુઅસલી ડીએમ્સ આવી રહ્યા છે કે સર, મારા સીઆરએસ ઓછો છે તો મારે કઈ રીતે મને પીઆર મળશે કે નહીં મળે, આશા છોડી દઉં કે શું છે. પ્લસ ઘણાનો સીઆરએસ 400 છે, 450 છે, 500 છે. એ લોકોને બી જો પીઆર લેવું છે તો એના માટેની આજે હું તમારી સાથે ડિટેલ શેર કરીશ કે જે તમે બી જાણશો તો તમારું બી સોલ્યુશન આની અંદર ઇન્ક્લુડ થઈ જશે. અને એ સિવાય બી કદાચ જો ઇન્ક્લુડ ના થાય અને તમારો કોઈ સીઆરએસ હજી ઘટે છે તો એની કોમેન્ટ કરજો, તો નેક્સ્ટ વિડીયોમાં ટ્રાય કરશું કે એ લોકોને બી સોલ્યુશન પ્રોવાઈડ કરીએ. અને એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો. પરંતુ કેનેડાનું પીઆર લેવાના જે આજે હું રસ્તા બતાવું છું એ નોટ ડાઉન ખાસ કરી લેજો, કારણ કે આ રસ્તા અપનાવી અને તમને બી જો કેનેડાનું પીઆર મળી જશે તો તમારું બી કેરિયર સેટ થઈ શકશે. એ એટલા માટે તમે ઘણી વખતે કહેતા હોઈએ કે વિડીયો શાંતિથી જોજો, બહુ શોર્ટમાં સમજાવી અને સરળ રીતે સમજાવવાની કોશિશ કરીશ અને લાસ્ટ સુધી જોશો તો તમને સમજાઈ જશે. અને અમારી જે નવી ચેનલ છે @HMVisaEurope, એને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન એમાં બી ઓન રાખજો, જેથી કરીને કેનેડાની જેમ જ બીજી કન્ટ્રીમાં બી કેરિયર તમારે જો બનાવવું હોય તો તમને અમે ગાઈડ કરતા રહીશું. હવે તો કે કેનેડાની અંદર સૌથી પહેલાં પહેલું અત્યારે ઘણાની બી પ્રોફાઇલ પ્રમાણે સીઆરએસ પોઈન્ટ ઓછા થતા હોય છે. જોકે એક વસ્તુ તો સારી છે કે જે મેં તમને એક વિડીયો રિલીઝ કર્યો તે પ્રમાણે સ્પ્રિંગ 2025થી જ્યારે બી એલએમઆઈના પોઈન્ટ હટી જશે ત્યારબાદ સીઆરએસ નીચે આવવાની પૂરી શક્યતાઓ છે. આ સાથે કદાચ અત્યારે બી જો તમારી પાસે પીઆર ઓપ્શન્સ અવેલેબલ નથી અથવા તો તમે પીઆર માટે ફાઇલ મૂકેલી છે, વેઇટ કરો છો અથવા ફાઇલ મૂકવાના છો, તો તમને લોકોને હું કહું કે તમારે અત્યારે હવે શું કરવા જેવું છે, તો હું તમારી સાથે એની માટે એક સ્પેશિયલ રિપોર્ટ છે હું તમારી માટે શેર કરું, જ્યાં આગળ તમારે કયા પ્રોગ્રામ પર ફોકસ કરવું જોઈએ. તમે તમારી ફાઇલ મૂકી છે, એક્સપ્રેસ એન્ટ્રીમાં વેઇટિંગમાં ચાલે છે, that is okay, A file ભલે રહી ત્યાં આગળ, પરંતુ એની સાથે સાથે તમે પ્રોવિઝનલ નોમિનેશનનો રસ્તો અપનાવો, તમે એટલાન્ટિક ઇમિગ્રેશનના પ્રોગ્રામ્સ અપનાવો અને તમે ફેમિલી સ્પોન્સરશિપ તો ઠીક છે કે જેની અંદર હસબન્ડ વાઈફવાળાની જ વાત આવશે, અને ઇમિગ્રેશન જે પાયલોટ્સ પ્રોગ્રામ છે એના ઉપર ખાસ નજર રાખજો. આ દરેકના ક્રાઇટેરિયા શું ધ્યાન રાખવાના છે એ બી ખાસ જોવા જેવું છે. જો તમે પ્રોવિઝનલ નોમિનેશન પ્રોગ્રામ અપનાવો છો તો તમારે સૌથી પહેલાં પહેલું ઇન્ટેન્ટ ટુ લીવ, એટલે કે તમે એ પ્રોવિન્સમાં રહેવા માટેની તમારી તૈયારી બતાવવાની છે, જે મિનિમમ હું તમને ઓછામાં ઓછું કહું તો એક વર્ષથી વધારેની તમારે બતાવવી પડશે. જેની અંદર લગભગ બધા પ્રોવિન્સની વાત કરીએ જ્યાં જ્યાં અલગ અલગ પીએનપી ચાલે એમાં 80 80 જે વાત કરીએ ને 80 એટલી બધી સ્ટ્રીમ્સ છે કે જ્યાં આગળ બી તમે આનું નોમિનેશન્સ લઈ શકો. પરંતુ ડિમાન્ડ વાઇઝ હોય છે, અલગ અલગ કેટેગરી હોય છે, હેલ્થવાળાની ડિમાન્ડ હોય ત્યાં હેલ્થ, તમારે એ ફોકસ કરવું પડશે અને તમારે એ રિસર્ચ કરવું પડશે.
એટલાન્ટિક ઇમિગ્રેશનની જો વાત કરીએ તો આની અંદર તમારી પાસે એટલાન્ટિક પ્રોવિન્સો જે આવતા હોય, જે એટલાન્ટિક પાયલોટની અંદરમાં આવતા હોય, આ પ્રોવિન્સમાંથી એમ્પ્લોયર જે એલિજિબલ એમ્પ્લોયર છે આ ફાઇન્ડ કરવાનો છે અને આમની પાસેથી તમારે જોબ લેટર જે છે એ ઓફર લેવા માટેની તૈયારી બતાવવાની છે અને એના માટેની મહેનત કરવી પડશે તમારે. સ્પાઉસલ ઓફ સ્પોન્સરશીપની જે મેં વાત કરી કે જેમના હસબન્ડ વાઈફ છે તો ઓબ્વિયસ છે કે કેનેડા પીઆર અથવા સિટીઝન સાથે જ્યારે એમના મેરેજ થાય છે ત્યારે એમને સ્પોન્સરશીપની અંદર અપડેટ મળી જશે કે સ્પોન્સરશીપની અંદર જ એમને પીઆર મળી જશે. જ્યાં આગળ સ્પોન્સરશીપની હું વાત કરું તો 2025 માટે મા બાપવાળું જે સ્પોન્સરશીપ હતું, દાદા દાદીવાળું હતું, એ અત્યારે હોલ્ડ પર છે. એ જેનો વિડીયો ઓલરેડી ચેનલ પર છે, જે મેં લગભગ પ્રીવિયસ વિડીયોમાં તમને વાત કરી હતી, તમે ત્યાં જઈને જોઈ શકો છો. ઇમિગ્રેશન પાયલોટ પ્રોગ્રામની અપડેટો અમે બી તમને આપતા રહીએ છીએ કન્ટિન્યુઅસલી. તમારે બી તમારી રીતે તત્પર રહેવું જોઈએ કે તમારા પ્રોવિન્સની અંદર કયા કયા પાયલોટ પ્રોગ્રામ લોન્ચ થવાના છે અને લોન્ચ થાય છે તો એઝ it is તમારે એને બને એટલો ઓછો સમય બગાડ્યા વિના એપ્લાય કરી દેવો જોઈએ. હવે જો કે તમે આ પીએનપીને ફોકસ કરવું હોય તો પીએનપીમાં બે રસ્તા હોય છે. અમુક પ્રોવિન્સના ડાયરેક્ટ પીએનપી પ્રોગ્રામ્સ હોય, જેમાં સાસ્કેચવન છે, મેનિટોબા છે, ક્યુબેક છે. એ પ્રોગ્રામની અંદર જો તમારી ડિમાન્ડ લિસ્ટમાં તમે આવતા હોય, ઓક્યુપેશન ઇન ડિમાન્ડ લિસ્ટ, તો તમારે એમાં એપ્લાય કરી દેવું જોઈએ. અને અમુક પ્રોવિન્સો જે છે જે એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ લોન્ચ થઈ રહ્યા છે તો તમારે એક્સપ્રેસ એન્ટ્રીની એલિજિબિલિટી કરી અને ત્યાં કનેક્ટિંગ તમારું પ્રોવિન્સ સિલેક્ટ કરવું જોઈએ. અને ઘણી વખતે હું તમને એક બહુ જૂનો વિડીયો બી મેં તમને આપેલો છે એ પ્રમાણે જ કહું છું, એક્સપ્રેસ એન્ટ્રીમાં ફાઇલ કરતી વખતે તમારે જે પ્રોવિન્સમાં રહેવું છે એ પ્રોવિન્સ એક જ ટીક કરજો, જેથી તમને આ બેનિફિટ્સ મળશે. આ બહુ ઓછા લોકોને ખબર હોય છે. એટલાન્ટિક ઇમિગ્રેશન પાયલોટ્સની જો વાત કરીએ તો તેની અંદરના અમુક હું તમને પ્રોવિન્સો કહું છું જે લગભગ સૌથી વધારે અને સૌથી સરળ રીતે પીઆર આપતા હતા, જેની અંદર ન્યૂ બ્રોન્ઝવિક છે, ન્યૂ ફાઉન્ડલેન્ડ એન્ડ લેબ્રાડોરને તમે ફોકસ રાખી શકો છો, નોવા સ્કોશિયાને ફોકસ રાખી શકાય એમ છે, પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડને ફોકસ રાખી શકાય એમ છે, જેમાં ન્યૂ બ્રોન્ઝવિક, પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડની અંદર અત્યારે નવી એપ્લિકેશન્સો જે છે એ વેઇટિંગમાં છે, પરંતુ જ્યારે બી ઓપન થાય તમને બેનિફિટ્સ મળી શકે એમ છે. અને પાયલોટ પ્રોગ્રામની જો વાત કરીએ તો એગ્રી ફૂડ પાયલોટ હોય છે અને બાકી અધર પ્રોગ્રામ જે પાયલોટના ચાલુ થતા હોય છે એના ઉપર બી તમારે ફોકસ રાખવું જોઈએ. બને એટલી સરળ ભાષામાં હેલ્પફુલ થવાની કોશિશ કરી છે, મદદ કરવાની કોશિશ કરી છે, વિદ્યાર્થીઓને ગાઈડન્સ આપવાની કોશિશ કરી છે. જો મહેનત તમને સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. Jai Hind, Jai Bharat.